મુડેઠા ગામે આવતીકાલથી ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે. મુડેઠા ગામે તારીખ 19, 20, 21 એપ્રિલ સુધી શ્રી વારાહી ચામુંડા માતાજી એવં શ્રી ગોગા મહારાજ એવં શ્રી વીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા પંચકુંડી મહાયજ્ઞ મહોત્સવનો આવતીકાલથી પ્રારંભ કરાશે. જેમાં આવતીકાલે તારીખ 19 એપ્રિલ પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ કરાશે અને રાત્રે લોક ડાયરો યોજાશે. તારીખ 20 એપ્રિલ બીજા દિવસે ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં લાઈવ ડીજેમાં કલાકાર રમઝટ જમાવશે અને રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાશે. જેમાં 21 એપ્રિલ ત્રીજા દિવસે શુભ મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાશે. જે પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે. જેમાં રાજકીય, સામાજિક આગેવાનો અને આજુબાજુના ગામોમાંથી ગ્રામજનો સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને મુડેઠા સમસ્ત ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટર વરજેરામ જોશી, મુડેઠા, ભીલડી.